તો સુરત પોલીસ દ્વારા કાર્યવાહી, વધુ ઓગણપચાસ બાંગ્લાદેશીઓને પકડી લેવામાં આવ્યા છે. વરાછા, સારોલી, પુણામાંથી બાંગ્લાદેશીઓને પકડી લેવામાં આવ્યા. પકડાયેલા બાંગ્લાદેશીઓના મોબાઈલની પણ હવે તપાસ કરવામાં આવશે. પોલીસે બાંગ્લાદેશીઓના દસ્તાવેજોની પણ તપાસ શરૂ કરી છે. તો વરાછામાં સાત, પુણામાં ઓગણચાલીસ અને સારોલીમાં ત્રણ મળીને કુલ ઓગણપચાસ લોકોની અટકાયત કરવામાં આવી છે. તો સુરત પોલીસે વધુ ઓગણપચાસ બાંગ્લાદેશીઓને પકડી લીધા છે અને આ સાથે જ તેમના મોબાઈલની પણ તપાસ કરવામાં આવશે. એટલે કે વધુ ઓગણપચાસ બાંગ્લાદેશીઓની તપાસ. વરાછામાં સાત, પુણામાં ઓગણચાલીસ બાંગ્લાદેશીઓને પકડી લેવામાં આવ્યા. તો સુરત પોલીસે વધુ ઓગણપચાસ બાંગ્લાદેશીઓને પકડી પાડ્યા છે. વરાછા, સારોલી, પુણામાંથી પણ બાંગ્લાદેશીઓને પકડી લેવામાં આવ્યા છે અને આ સાથે જ કાર્યવાહી કરવામાં આવી. પકડાયેલા બાંગ્લાદેશીઓના મોબાઈલની પણ હવે તપાસ કરવામાં આવશે, જેમાં પોલીસે બાંગ્લાદેશીઓના દસ્તાવેજોની પણ તપાસ શરૂ કરી છે. અને આ સાથે જ વરાછામાં સાત, પુણામાં ઓગણચાલીસ અને સારોલીમાં ત્રણ મળીને કુલ ઓગણપચાસ લોકોની અટકાયત કરવામાં આવી છે. એટલે કે સુરત પોલીસે વધુ ઓગણપચાસ બાંગ્લાદેશીઓને પકડી પાડ્યા છે અને વરાછા, સારોલી, પુણામાંથી બાંગ્લાદેશીઓને પકડી પાડવામાં આવ્યા, જેમાંથી હવે તેમના મોબાઈલની પણ તપાસ કરવામાં આવશે. એટલે કે પકડાયેલા તમામ બાંગ્લાદેશીઓના મોબાઈલની હવે તપાસ કરવામાં આવશે. પોલીસે બાંગ્લાદેશીઓના દસ્તાવેજોની પણ તપાસ શરૂ કરી છે અને આ સાથે જ ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. સંવાદદાતા ધ્રુવ અમારી સાથે જોડાઈ ગયા છે. સુરત પોલીસે વધુ ઓગણપચાસ બાંગ્લાદેશીઓને પકડ્યા, શું વધુ અપડેટ?
બિલકુલ, સુરતમાંથી પોલીસે જે રીતે તપાસ કરી રહી છે તેને લઈને વધુ બાંગ્લાદેશી ઝડપાયા છે. સુરતમાં શંકાસ્પદ વધુ જે છે તે ઓગણપચાસ જેટલા બાંગ્લાદેશી મળી આવ્યા છે, જેમાં વરાછા, સારોલી અને પુણે પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી આ બાંગ્લાદેશી જે છે તે ઝડપાયા છે. ગેરકાયદેસર રીતે રહેતા હોવાની આ તપાસ ચાલી રહી છે. ઝડપાયેલા બાંગ્લાદેશીના વતનમાં તેઓને કોલ કરી પણ તપાસ કરાઈ રહી છે. બીજી તરફ સુરતમાં તેઓએ ગેરકાયદેસર ઘૂસણખોરી કરીને જે રીતે રહેતા હતા તેને લઈને શનિવારથી આ મોડી રાતનું આ પોલીસનું કોમ્બિંગ ચાલી રહ્યું હતું, જેમાં ડોક્યુમેન્ટ ચકાસવાથી લઈને તમામ વતનના ગામમાં સરપંચોને પણ કોલ કરી તપાસ કરાઈ રહી છે. તો આ પોલીસે જે રીતે આખું ઓપરેશન ચાલી રહ્યું છે તેમાં વધુ તપાસ હાથ ધરી છે અને ઓગણપચાસ જેટલા લોકોની ધરપકડ કરી છે, જેમાં વરાછામાં સાત, પુણામાં ઓગણચાલીસ અને સારોલી વિસ્તારમાંથી ત્રણ મળી કુલ ઓગણપચાસની ધરપકડ કરી છે.
જી ધ્રુવ, જી આભાર ધ્રુવ, સમગ્ર માહિતી આપવા બદલ.